જીસીએમએમએફના નવનિયુક્ત ચેરમેન અશોક ચૌધરી પહોંચ્યા છે સચિવાલય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે કરી છે મુલાકાત. અમૂલ મોડલ દેશભરમાં અમલ માટે પ્રયાસ કરશો, ચેરમેનનું કહેવું છે. વરણી બદલ અશોક ચૌધરીએ વ્યક્ત કર્યો છે આભાર. પશુપાલકોના કલ્યાણ માટે GCMMF પ્રતિબદ્ધ. ભાવફેર અંગે ચોક્કસ અને વ્યવહારુ નિર્ણય થશે.
મારી પસંદગી કરવામાં આવી છે એના માટે દેશના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, ગુજરાતના સહકાર મંત્રી આદરણીય જગદીશ વિશ્વકર્મા સાહેબ, સૌ આગેવાનો અને બધાએ જે મારા વિશ્વાસ મૂકી અને મને અમૂલ ફેડરેશનના ચેરમેન તરીકેની જવાબદારી આપી છે એના માટે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમૂલ ફેડરેશન જે રીતે ગુજરાતના છત્રીસ લાખ ખેડૂતોનો કલ્યાણનું કામ કરી રહી છે એ કામ અવિરતપણે આગળ વધતું રહે અને આખા દેશની અંદર અમૂલ મોડલ દ્વારા આ કામ થાય એના માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું. અને વર્ષો પહેલાં જે આપણા ત્યાં વ્યવસ્થા ગોઠવાયેલી છે એ વ્યવસ્થા દ્વારા ગુજરાતના ગામડા સમૃદ્ધ બન્યા છે, એ જ વ્યવસ્થા આખા દેશની અંદર લાગુ કરવા માટે આઝાદીના સાત દાયકા પછી આદરણીય મોદી સાહેબે સહકાર મંત્રાલયની સ્થાપના કરી અને એની જવાબદારી આદરણીય અમિતભાઈ શાહ સાહેબને આપી છે. ત્યારે એ જે પ્રમાણે ચિંતા કરી રહ્યા છે એ ચિંતા એમની એ છે કે દેશનો ખેડૂત સમૃદ્ધ થાય, પશુપાલક સમૃદ્ધ થાય, એના માટે એ પણ રાત દિવસ કામ કરી રહ્યા છે. ત્યારે હું વિશ્વાસ આપું છું કે જે આખા દેશની અંદર અમૂલ મોડલ દ્વારા ગુજરાતના ખેડૂત જે રીતે સુખી થયા છે એ રીતે આખા દેશના ખેડૂતોને સમૃદ્ધિ મળે અને બધા સુખી થાય એના માટે અમે અવિરત પ્રયત્ન કરતા રહીશું.